એની કથા વિશે પ્રશ્ન પૂછ્યો ત્યારે સૂતજી મહારાજ કહે છે, સાધુ પૃષ્ઠમ મહાભાગમ લોકાનામ હિતકામ્યયામ સર્વશાસ્ત્રસ્ય યત્સારમ તદવો વક્ષ્યામ્યશેષતમ. સાધુ પૃષ્ઠમ મહાભાગા, હે ઋષિ મુનિઓ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછો છો. લોકોના હિતને માટે થઈ અને તમે પ્રશ્ન પૂછો છે, આ તો સર્વશાસ્ત્રનો સાર છે. સૂતજી મહારાજ કહે છે, હે શૌનકાદિ ઋષિ મુનિઓ, અઢારે અઢાર પુરાણનો જો કોઈ સાર હોય તો એ છે ભગવતી ભાગવત. અચ્છા, અઢાર પુરાણોનો સાર શું? એક વાક્યમાં જવાબ દેવો હોય તો તમે શું આપશો? વ્યાસ ભગવાને સ્વયં અઢાર પુરાણોની રચના કર્યા પછી અઢાર પુરાણનો સાર માત્ર બે વાક્યમાં આપ્યો છે. અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. અઢાર પુરાણનો સાર છે, લખી લેવો હોય તો લખી લેજો. પરોપકારાય પુણ્યાય, બીજાના ઉપર ઉપકાર કરવો, આનાથી બીજું કોઈ મોટું પુણ્ય નથી મારા બાપ. આજે જ્ઞાન સત્ર ચાલી રહ્યું છે, આનો મુખ્ય ઉદ્દેશ ગૌ સંરક્ષણને માટે થઈ, ગાયોને માટે થઈને આ ભગવતી ભાગવત વંચાઈ રહ્યું છે મારા બાપ. આનો ઉદ્દેશ મુખ્ય આ છે. પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. બીજાને દુઃખ પહોંચે આવું વર્તન કરવું, આવો વ્યવહાર કરવો, આનાથી મોટું કોઈ પાપ નથી, અને બીજાના ઉપર ઉપકાર કરવો, આનાથી બીજું કોઈ મોટું પુણ્ય નથી. આ અઢાર પુરાણનો સાર છે.